નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણે દર શનિવારે એક વિડીયો જોઈએ છે 11 વાગે, જે આપણા જીવનમાં જરૂરી માહિતી આપી જાય છે. હમણાં આપણે થોડુંક ધ્યાન vastu તરફ દોર્યું છે અને એના બે વિડીયો આપ્યા, તમને પસંદ બી આવ્યા, લોકોએ સારી રીતે જોયા. પણ આજે છે ને, આજે આપણે એક વસ્તુ ખાસ, એ વાસ્તુની બી કહી શકાય, જન્મકુંડળીની કહી શકાય, આપણા જીવનની સાથે બી જોડાયેલી આ વાત, આપણું ઘર આપણે ક્યારે બનાવવું જોઈએ, આનું જ્ઞાન ઘણા લોકોને નથી અને ગમે ત્યારે ગમે તે વસ્તુ ઊભી કરી દે. એક નાની ઓરડી ઊભી કરી દો તો પણ shani મહારાજ નારાજ થાય અને એપાર્ટમેન્ટ બનાવી દો તો પણ નારાજ થાય. પણ જો આપણને ખબર હોય અને એ અનુસાર આપને ચાલીએ અને એ પ્રમાણે જો આપણે મકાનની કામગીરી આપણે કરતા હોઈએ તો આપણે ઘણો ફાયદો મળે અને એ મકાનમાં રહીને આપણે સુખી થઈ શકીએ. તો મિત્રો, મકાન, પ્રોપર્ટી એટલે shani. તો કુંડળીમાં shani કયા સ્થાનમાં હોય તો મકાન બનાવી શકાય અને ગમે ત્યારે બનાવી શકાય, એ જાણકારી પહેલાં આપણી પાસે હોવી જોઈએ. અને પછી કયા સ્થાનમાં shani મહારાજ છે તો આપણે મકાન એ સમયે ન બનાવવું. જો તમારી જન્મકુંડળીમાં shani બીજા સ્થાનમાં બેઠેલા છે, રાશિ કોઈ પણ છે પણ બીજા સ્થાનમાં shani બેઠા છે, તો જ્યારે મકાન બનાવવું હોય ત્યારે બનાવી શકાય, ત્યારે shani આપણને કોઈ પણ રીતે નુકસાન નથી કરતા. સાતમા સ્થાનમાં shani બેઠેલા છે તો એવા માણસને મકાન બનાવવાની ઈચ્છા થાય, એ મકાન બનાવવા માટેનું આયોજન કરે, પણ એને તૈયાર મકાન મળી જાય અને એ મકાનમાં એ આનંદથી રહી શકે. નવમા સ્થાનમાં shani છે તો એ માણસ પણ ગમે ત્યારે મકાન બનાવી શકે, પણ એ વ્યક્તિએ એક વસ્તુ ધ્યાનમાં લેવાની કે જેના નામે મકાન બને છે એની પત્નીના પેટમાં બાળક ન હોવું જોઈએ. એની પત્નીના પેટમાં જો બાળક હોય તો આ મકાન થોડો સમય થોભીને પછી બનાવવું જોઈએ. 12મા સ્થાનમાં shani હોય તો તૈયાર મકાન મળે અને તૈયાર મકાનમાં માણસ આનંદથી જીવન વિતાવી શકે. તો મિત્રો, આ સ્થાન આપણે જાણ્યા કે ભાઈ કયા સ્થાનમાં shani મહારાજ હોય ને આપણે મકાન બનાવી શકીએ. પણ હવે જે માહિતી છે એ બહુ મહત્ત્વની છે કે ભાઈ કયા સ્થાનમાં shani મહારાજ છે એવા માણસે મકાન બનાવવું, નહીં બનાવવું, બનાવવું તો કઈ ઉંમરે બનાવવું અને કોઈ અડચણ છે તેનો ઉપાય કયો કરવો.
તો મિત્રો, જનરલી મકાન બનાવવાની જે ઉંમર છે એ 48 વર્ષની છે. 48 વર્ષ પછી કોઈ પણ માણસ મકાન બનાવે તો વાંધો નહીં આવે. 11મા સ્થાનનો shani છે તો એવા માણસે 55 વર્ષ પછી મકાન બનાવવું જોઈએ. તો હવે વાત કરીએ આપણે કે ભાઈ પહેલા સ્થાનમાં shani છે તો એવા માણસે મકાન ક્યારે બનાવવું અને એનાથી શું નુકસાન થાય, એ ઉંમર પહેલાં જો મકાન બનાવી લે તો એને શું નુકસાન થાય? તો મિત્રો, પહેલા સ્થાનનો shani હોય તો 48 વર્ષની ઉંમર પછી મકાન બનાવવું જોઈએ અને આવો માણસ 48 વર્ષ પહેલાં જો મકાન બનાવી લે તો એની આમદાની અટકે, ખાલી પેટ ભરવા જેટલું એ કમાઈ શકે, વધારાની આવક એની થંભી જાય. તો આ વસ્તુને ચોક્કસ ધ્યાનમાં રાખવી જોઈએ. ત્રીજા સ્થાનમાં shani છે તો આવા વ્યક્તિને 36થી 39ની ઉંમરમાં એને મકાન બનાવવાનો મોકો મળે અને જો બીજી ઉંમરે બનાવવી છે તો એવા માણસે 3 કૂતરા રાખવા જોઈએ. 3 કૂતરા રાખે અને પછી મકાન બનાવે તો એ મકાનમાં સુખી થઈ શકે. નહીં તો પછી એને 36થી 39માં જે ભગવાન કે shani મહારાજ જે વ્યવસ્થા કરી આપે એની પર ચાલવું જોઈએ અને એ સમય જો ચૂકી જાઓ, 39 તમે ક્રોસ કરી ગયા તો પછી તમારે 48ની ઉંમરે જ મકાન બનાવવું જોઈએ. ચોથા સ્થાનમાં shani છે તો એવા માણસે ખૂબ જ ધ્યાન આપવું પડે. ચોથું સ્થાન માતાનું સ્થાન અને એ વ્યક્તિ જો 48ની ઉંમર પહેલાં મકાન બનાવી દે તો માતાની તબિયત બગડે, માતાને ખોવાનો વારો આવે. માતા નથી તો તમારા સાસુ પર પણ આનો દોષ લાગી શકે છે. અને ચોથા સ્થાનનો shani હોય ને તો મકાનનો પાયો ખોદાય ને ત્યારથી જ મોસાળ પર અસર આવે અને મોસાળમાં નાની મોટી તકલીફો આવતી દેખાય. તો બને ત્યાં સુધી અહીંયા પણ આપણે આ વાતને ટાળવી જોઈએ. 48 પછી મકાન બનાવવું જોઈએ. પાંચમા સ્થાનમાં shani છે અને આવો વ્યક્તિ 48 પહેલાં જો પોતાના નામે મકાન બનાવે તો એના સંતાન પર અસર પડે. સંતાન નથી ને તમે મકાન બનાવી દીધી તો સંતાન થવામાં તકલીફ, સંતાન છે ને તમે 48 પહેલાં મકાન બનાવ્યું તો સંતાનની તબિયત બગડે, સંતાનને નુકસાન થાય. પાંચમો ભાવ સંતાન ભાવ છે, સૂર્યનું સ્થાન છે ને ત્યાં shani બેઠા હોય તો આ વસ્તુની ખાસ જાણકારી તમારે રાખવી જોઈએ. પાંચમા સ્થાનમાં shani છે તો પણ તેમને 48 પછી જ મકાનની ઈચ્છા રાખવી જોઈએ અને પછી જ બનાવવું જોઈએ. છઠ્ઠા સ્થાનમાં shani છે તો આવા માણસે પણ 36થી 39માં કુદરત તમારું ગ્રહમાન તમને એક મોકો આપે, એમાં મકાન બની ગયું તો બની ગયું, અને તે સિવાય જો તમે મકાન બનાવવા માંડ્યા તો તમારી દીકરી અને તેના રિશ્તેદાર આ લોકો પર અસર આવે અને શારીરિક રોગના ભોગ બનવાની શક્યતા પણ મોટી થઈ જાય. આવા વ્યક્તિએ પણ 48ની ઉંમર પછી જ મકાન બનાવવું જોઈએ. આઠમા સ્થાનમાં shani છે, આવા માણસોએ ખૂબ જ કાળજી રાખવી જોઈએ. આઠમા સ્થાનમાં shani હોય તો 48 પહેલાં કોઈ પણ હિસાબે મકાન બનાવવું નહીં, અને જો મકાન તમે બનાવો છો તો તમારા કુટુંબના સભ્યોમાં મરણ થવાની શક્યતાઓ વધી જાય. અને આ મરણ કેવા થાય? એક પછી એક ત્રણ વ્યક્તિના મરણ થઈ શકે છે. તો અહીંયા પણ આપણે પૂરતું ધ્યાન આપવું જોઈએ. દસમે shani છે અને જો 48 પહેલાં તમે મકાન બનાવો છો તો તમારી આવકના રસ્તાઓ બંધ થઈ શકે છે. ઘણા બધાના વિડીયો સાંભળ્યા પછી ખ્યાલ આવશે કે મારી કુંડળીમાં દસમે shani છે, મેં આ સમયમાં મકાન બનાવ્યું તો મારી આમદાની ઠપ થઈ ગઈ. shani મહારાજ આવા સમયે આવકના બધા બિસ્તરા પોટલા બંધ કરી દે, તો આની પર ખાસ ધ્યાન રાખજો, નહીં તો મુશ્કેલીઓ પડશે. 11મા સ્થાનમાં shani બેઠા છે કુંડળીમાં, એવા માણસોએ પોતાના નામ પર મકાન બનાવવાનો વિચાર 55 વર્ષની ઉંમર પછી કરવા. 55 વર્ષની ઉંમર પહેલાં જો તમે તમારા નામે આ મકાનનું નિર્માણ કરી દો છો તો પાછળની ઉંમરમાં બીમારી મળે અને એ જ ઘરમાં, આપણે જે ઘર બનાવ્યું ને એ જ ઘરમાં લાંબો સમય બીમાર રહીને દુનિયા છોડવાનો સમય આવે. તો અહીંયા પણ આપણે આ બાબતનું ખાસ ધ્યાન રાખવાની જરૂરિયાત છે. વાસ્તુના જે નિયમો છે એમાં જો તમને ખ્યાલ નથી તો આ બધી ભૂલો આપણે કરી શકીએ છીએ. આજકાલ બજારમાં ઘણા બધા એવા લેભાગુ વાસ્તુશાસ્ત્રીઓ નીકળેલા છે જે તમને આ બધી બાબતોનું નોલેજ નથી આપી શકતા. અને મિત્રો, બહુ લાંબા સમય સુધી માંદગી ભોગવીને માણસ જાય ને ત્યારે એને મકાન બનાવવાનો પણ અફસોસ થાય. તો આ બધી બાબતોને બહુ ચોકસાઈ ભરી નજરથી ધ્યાનમાં રાખી ને પછી મકાનનું નિર્માણ કરવું જોઈએ. જેના નામે બનાવો છો તેના માટેનો આ વિડીયો છે, કોઈ બીજો વ્યક્તિ છે એને કોઈ રીતની નુકસાની થતી નથી. તો આ બાબતને ચોક્કસ ધ્યાનમાં રાખવી જોઈએ. આવા જાણકારીસભર વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, યુટ્યુબ જોનારા સબસ્ક્રાઈબ કરે અને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજાનું ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.